ચલાલામાં કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. ખૂબ ખેડૂત ભાઈઓને મોટા ભાઈએ નુકસાન થઈ રહ્યું છે. અત્યારે વરસાદની કોઈ જરૂર નથી, પણ હવે આવે તો એને કંઈ ના તો નથી પડાતી. પવન એટલો વાય છે અને વાદળા કાળા ડિબાણ જામી ગયા છે, આપ જોઈ શકો છો. ચોમાહા જેવું વાતાવરણ થઈ ગયું છે એકદમ. જય સ્વામિનારાયણ. ચલાલામાં કમોસમી વરસાદ આપ જોઈ શકો છો. જોરદાર વરસાદ આવી રહ્યો છે. પવન પહેલાં બહુ આવ્યો, વરસાદ શરૂ થઈ ગયો છે, આપ જોઈ શકો છો.